માર્ચ બે હાજર પચીસ સુધીમાં ફેઝ ની કામગીરી પૂર્ણ થશે સહિતના કામો થયા છે તેમ વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નમાં રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરાઈ ગાંધીનગર ખાતે ચાલી રહેલી વિધાનસભા સત્રમાં અંકલેશ્વર એરપોર્ટ અંગે પૂછાયેલા પ્રશ્નમાં વિધાનસભા ગૃહમાં સરકારે જાહેર કર્યું કે અંકલેશ્વરમાં નવા એરપોર્ટ માટે ફેઝ વનની કામગીરી માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે ફેઝ એક અંતર્ગત રનવે બાંધકામ એપ્રન જમીન સમતળીકરણ અને ટેક્સી વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે બાકીની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે ગુજરાત એવિએશન સેક્ટરનું મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે વધતા પેસેન્જર ટ્રાફિકને કારણે નવા રૂટ ઉપર ફ્લાઇટ્સની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે આ પ્રોજેક્ટ નો ઇતિહાસ ઓગણીસો ત્રાણું સુધી જાય છે રાજ્ય સરકારે અંકલેશ્વરના વિકાસતા ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને એર સ્ટ્રીપ બનાવવાની જાહેરાત કરી હતી ઓગણીસો ચોરાણુંમાં જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ થઈ જમીનના ભાવ અને અન્ય મુદ્દાઓને લઈને ઉભા થયેલા વિવાદો બાદ બે હજાર બેમાં જમીન સંપાદન પૂર્ણ થયું જે બાદ વીસ વર્ષ સુધી માત્ર કાકડ ઉપર જ કાર્યવાહી જોવા મળી હતી જે બાદ બે હજાર બાવીસમાં રાજ્યના ઉડ્ડયન મંત્રી પુણેશ મોદી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું હાલ સ્ટેટ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા હાલમાં કામગીરી ચાલી રહી છે જે હજુ પણ અંકલેશ્વર ખાતે એર સ્ટ્રીપ પર મુસાફરો માટે ડોમેસ્ટિક ફ્લાઇટ અંગે કોઈ જાહેરાત આપવામાં આવી નથી ઉદ્યોગોને ધ્યાને લઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટ માટે કાર્ગો સેવા શરૂ કરવાનું પ્રથમ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે ત્યારે સુરત અને વડોદરા એરપોર્ટ ઉપર ટ્રાફિક ભારણ વધે તેવી ડોમેસ્ટિક ફ્લાઇટ ડાયવર્ટ અંકલેશ્વર એડ સ્ટ્રીપ ખાતે થઈ શકે તેમ છે રિપોર્ટર મુકેશ વસાવા સિનો સમાચાર ન્યૂઝ અંકલેશ્વર